નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં ભાજપના જીતેલા સાંસદોને સાંજ સુધી દિલ્હી પહોંચવા આદેશ આપવામાં આવ્યો છે. ગુરુવારે શરૂ થશે ગુજરાતના સાંસદોની રજીસ્ટ્રેશન પ્રક્રિયા. તો 8 જૂને પીએમ મોદીનો શપથવિધિ કાર્યક્રમ યોજાવાનો છે તેવું સૂત્રો તરફથી અત્યારે માહિતી મળી રહી છે. પહેલા આજે સાંજે બેઠક મળી રહી છે. ગુજરાતના ભાજપના જીતેલા સાંસદોને સાંજ સુધી દિલ્હી જવા આદેશ આપવામાં આવ્યો છે. ગુરુવારે શરૂ થશે ગુજરાતના સાંસદોની રજીસ્ટ્રેશન પ્રક્રિયા. તો 8 જૂને પીએમ મોદી શપથવિધિ કાર્યક્રમ યોજાઈ શકે છે. જોકે પહેલા ઉલ્લેખનીય છે કે આજે સાંજે એક તરફ ઇન્ડિયા ગઠબંધનની પણ બેઠક મળી રહી છે, તો બીજી તરફ એનડીએની 4:30 વાગે બેઠક મળવા જઈ રહી છે. પરંતુ જે રિઝલ્ટ સામે આવ્યું છે તેમાં જે પણ સાંસદોએ જીત મેળવી છે તેમાં ગુજરાતના જે સાંસદો છે તેમને દિલ્હી સાંજ સુધી પહોંચવાનું છે અને આવતીકાલથી રજીસ્ટ્રેશન પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવશે. સંવાદદાતા જતીન આપણી સાથે જોડાયા છે. જતીન, જે પણ રિઝલ્ટ આવ્યું છે ને ગુજરાતમાં જે પણ સાંસદોએ જીત મેળવી છે તમામ સાંસદોને આજે દિલ્હીનું તેડું આવ્યું છે. રજીસ્ટ્રેશન પ્રક્રિયા પણ હવે હાથ ધરવામાં આવશે. શું જાણકારી તમામ?
બિલકુલથી ગઈકાલે જે રિઝલ્ટ આવ્યું તેને લઈ ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં જોવા મળી રહી છે. આવતીકાલે આજ મોડી સાંજ સુધીમાં ગુજરાત ભાજપના જે 26 25 સાંસદો છે તેમને દિલ્હીનું ટેડું આવ્યું છે. મહત્વની વાત છે કે આવતીકાલે તેઓ દિલ્હી પહોંચશે ને દિલ્હી ખાતે જે રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થવાની છે તેમાં ભાગ લેવાના છે. એટલે કે આવતી 8 તારીખના રોજ પીએમ મોદી જે નરેન્દ્ર મોદી શપથ લેવાના છે તેને લઈ આવતીકાલના રોજ તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. દિલ્હી ખાતે તમામે તમામ સાંસદોનું તેડું આવ્યું છે. સાથેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ પણ જઈ શકે તે વાત સામે આવી રહી છે. એટલે આવતીકાલે જે દિલ્હી ખાતે તમામ સાંસદો પહોંચશે ત્યારબાદ દિલ્હી ખાતે પણ સાંસદો સાથે પીએમ મોદી જે છે તે બેઠક કરી શકે છે, વાર્તાલાપ કરી શકે છે. એટલે કે આવનારા જે 8 તારીખના રોજ પીએમ મોદી શપથ લેવાના છે તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતમાં એક સીટ ગુમાવવાનો વારો આવ્યો હતો, ડીસાની સીટ, બનાસકાંઠાની ડીશ ગુમાવવાનો વારો આવ્યો હતો, તેની પણ ચર્ચા જે છે તે કરવામાં આવશે. કયા પરિબળો કામ ન કર્યા, કયા પ્રકારે લોકો નારાજ થયા અને પક્ષ વિરુદ્ધ મતદાન કર્યું, તે તમામ પ્રકારની ચર્ચાઓ જે છે તે કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે આવતીકાલે તમામ બપોર સુધીમાં તમામ ગુજરાતના 25એ 25 સાંસદો જે છે તે દિલ્હી ખાતે પહોંચશે. દિલ્હી ખાતે પહોંચ્યા બાદ પહેલાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કર્યા બાદ જેપી નડ્ડા અને અમિત શાહ સાથે બેઠક પણ છે તેઓ કરી શકે છે.
જી બિલકુલ. જતીન, જે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, પ્રક્રિયા કયા પ્રકારની હોય છે? અહીંયાથી સાંસદો ત્યાં જાય છે, પછી કોને કોને મળશે અને રજીસ્ટ્રેશન પ્રક્રિયાનું કેવી રીતે કરવામાં આવતી હોય છે આ પ્રક્રિયા પૂરી?
જી બિલકુલ ધીના, કહી શકાય કે ગઈકાલે આવતીકાલના રોજ તમામ સાંસદો પહોંચ્યા બાદ તે તમામ સાંસદોના ડોક્યુમેન્ટેશન જે જમા કરાવવાના હોય છે તે જમા કરાવતા હોય છે. કેટલાક ફિંગરપ્રિન્ટ સહિતના તમામ જે આપવાનું હોય છે તે આપતા હોય છે. એટલે કે ખાસ કરીને જે ડોક્યુમેન્ટેશન રજિસ્ટ્રેશન પ્રક્રિયા હોય છે તે રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદ તમામ સાંસદો જે છે તે પીએમ મોદી સાથે મુલાકાત કરશે. ત્યારબાદ પીએમ મોદી સાથે મુલાકાત થયા બાદ અમિત શાહ અને જેપી નડ્ડા સાથે બેઠક જે છે તે મોડી રાત્રે થઈ શકે તે પ્રકારની વાત સામે આવેલી છે. ગુજરાતમાં 26 સીટો પરથી એક સીટ ગુમાવી છે તેની ઉપર ચર્ચા કરવામાં આવશે અને તમામ સાંસદો સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મહામંત્રી રત્નાકર જે છે તેઓ પણ જશે દિલ્હી ખાતે અને બેઠકનું આયોજન કરેલ છે.
જી જતીન, સમગ્ર માહિતી સાથે જોડવા બદલ આપનો.